નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ ઓનલાઈન સરકારી યોજનામાં. આજે અમે આપણે સરકાર તરફથી નવી યોજનાઓ અને લાભોની તાજી માહિતી લાવીએ છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રેશનકાર્ડ ધારકો પરિવાર માટે દિવાળી માટે મોટી ગિફ્ટ વિશે, જે અંતર્ગત સરકાર આપી રહી છે 5 મોટા ફાયદા અને સાથે 1000 રૂપિયા સુધીની સહાય. તો મિત્રો, 5 મોટા લાભ કયા કયા છે અને 1000 રૂપિયા કેવી રીતે મળે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચલો હવે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકાર તરફથી એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. દિવાળી પહેલાં રેશનકાર્ડ ધારકના લોકોને ખાસ લાભ આપવામાં આવશે. આ યોજના હેઠળ બીપીએલ અને એપીએલ રેશનકાર્ડ ધારકોને એકસાથે ઘણા ફાયદા મળશે. મિત્રો, પહેલો ફાયદો એ છે કે દિવાળી માટે ખાસ મફત અનાજ વિતરણ યોજના ચાલુ રહેશે. દરેક રેશનકાર્ડ પર ચોખા, ઘઉં અને દાળ નક્કી માત્રામાં મફત આપવામાં આવશે અને સાથે સાથે 1 કિલો તેલ પણ મફત આપવામાં આવશે. બીજો મોટો ફાયદો એ છે કે રેશનકાર્ડ ધારકોને ગેસ સબસિડી વધારો. દિવાળી પહેલાં 200 રૂપિયા સુધીની વધારાની સબસિડી મળશે. એટલે કે જો તમે ઉજાલામાંથી ગેસની બોટલ તમારે ચાલુ હોય, તેની સબસિડી તમને મળતી હોય, તેમાં 200 રૂપિયા વધારો કરીને આપવામાં આવશે. ત્રીજો મોટો ફાયદો, સરકાર 1000 રૂપિયાની સહાય રકમ સીધી ડીબીટી દ્વારા બેંક ટ્રાન્સફર મારફતે આપવામાં આવશે. આ લાભ માત્ર તેઓને જ મળશે જેમના રેશન કાર્ડમાં આધાર લિંક છે. તો મિત્રો, સરકાર 1000 રૂપિયાની સહાય સીધી ડીબીટી દ્વારા તમારા ખાતાની અંદર આપવામાં આવે છે. એ પણ તમારું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે. ચોથો મોટો ફાયદો મિત્રો, રેશનકાર્ડ ધારકોને પીએમ ઉજાલા યોજના હેઠળ નવી ગેસ સિલિન્ડર સબસિડી પણ મળશે. એટલે કે મિત્રો, પીએમ ઉજાલા હેઠળ નવું ગેસ સિલિન્ડર સબસિડી પણ મળશે. જો તમારે હજુ લગી ના મળ્યું હોય તો તમને પણ મળી જશે. એક ફોર્મ ભરવાનું આવશે, તે ફોર્મ ભરીને તમે અનાજની રેશન કાર્ડની દુકાને ત્યાં આગળ આપવાનું રહેશે, તો તમને નવો એક ગેસ સિલિન્ડર તમને મળી જશે. મિત્રો, પાંચમો મોટો ફાયદો, કેટલાક રાજ્યોમાં વીજળી બિલમાં રાહત આપવામાં આવી છે, ખાસ કરીને ગ્રામ્ય પરિવાર માટે. આ લાભ મેળવવા માટે તમારું રેશનકાર્ડ ડિજિટલ રીતે અપડેટ હોવું જોઈએ, આધાર કાર્ડ સાથે લિંક કરાવેલું હોવું જોઈએ, મોબાઈલ નંબર અપડેટ કરાવેલો હોવો જોઈએ અને e-KYC પૂર્ણ કરેલું હોવું જોઈએ. મિત્રો, આ ચાર વસ્તુ તમારે ક્લિયર કરશો તો તમારા વીજળી બિલની અંદર ઘણું બધું માફ થઈ શકે છે. આધાર કાર્ડ સાથે લિંક કરાવવું જરૂરી છે, મોબાઈલ નંબર અપડેટ કરાવવો જરૂરી છે અને e-KYC પૂર્ણ કરાવવું પણ જરૂરી છે. જો આ ત્રણ વસ્તુ તમે કમ્પ્લીટ કરશો તો તમને વીજળી બિલમાં રાહત આપવામાં આવશે. હવે પ્રશ્ન એ છે કે તમે કેવી રીતે તપાસ કરી શકો છો તમે આ લાભ માટે પાત્ર છો કે નહીં? સૌથી પહેલાં તમે એનએફસી ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જઈ શકો છો અથવા ગુજરાત સરકારની my ration એપમાં પણ તમે જઈ શકો છો. તમારું રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. જો તમારી માહિતી અપડેટ છે તો ઇલિજિબલ ફોર બેનિફિશન બતાવશે. જો ન હોય તો નજીકના રેશન કાર્ડ ડેપોમાં જઈ શકો છો અથવા સીએસસી સેન્ટર પર જઈને તમારું e-KYC કરાવી શકો છો. મિત્રો.
મિત્રો, આ યોજના હેઠળ કોઈપણ પ્રકારની લોંચ કે ફી માગે તો તેની તાત્કાલિક ફરિયાદ કરજો. આ તમામ લાભ સરકાર તરફથી મફત આપવામાં આવે છે. તમારું ફોર્મ ભરવામાં માટે માત્ર અધિકૃત કેન્દ્ર જ ઉપયોગ કરી શકે છે. જો મિત્રો, કોઈ લોંચ માગે, કોઈ ફી અથવા કોઈ પૈસા માગે તો તમારે તેની ફરિયાદ કરવાની રહેશે, કારણ કે આ મફત ભરવામાં આવે છે. મિત્રો, આ હતી આજની વિષય માહિતી. જો આપને આ સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ તાજી માહિતી માટે રોજ આપણે નવો અપડેટ લઈને આવીએ છીએ. ધન્યવાદ અને દિવાળીની શુભેચ્છા.